અંબાજી બનાસકાંઠાથી ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના શ્રદ્ધાળુઓને અંબાજી પરત ફરતી વખતે અકસ્માતીઓને અકસ્માતમાં વહીવટી તંત્રએ ત્રણ લોકોના મોત થયા હોય તેવું જાહેર કર્યું. જો કે અંબાજી દર્શન કરીને પરત ફરતી વખતે ડ્રાઈવરે સ્ટેયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ આ અકસ્માત સર્જાયો હતો. લક્ઝરી બસ ત્રણ પલટી ખાઈ ગઈ હતી, જેમાં પચાસ જેટલા લોકો ઘાયલ થયા હતા તો ત્રણ લોકોના મોત થયા હતા. જો કે ત્યારબાદ એમ્બ્યુલન્સ, વહીવટી સ્ટાફ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. કલેક્ટર અને એસપીએ ઘાટ સહિત પાલનપુર સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી, દર્દીઓના સમાચાર પણ લીધા હતા. ત્યારે આ અકસ્માતમાં દુઃખદ ત્રણ લોકોના મોત થયા છે. પોલીસે અકસ્માતને પગલે એફએસએલ ટેકનિકલ ટીમ અને પોલીસ આ અકસ્માતને મામલે તપાસ કરી રહી છે. ત્યારે જે બસમાં સવાર લોકો હતા તેમનું કહેવું હતું કે ડ્રાઈવરની બેદરકારી હતી, ઓવર સ્પીડ હતી અને ડ્રાઈવર એ મોબાઈલમાં વ્યસ્ત હતો અને જેને કારણે આ ઘટના બની છે. અત્યારે તો પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને એફએસએલ અને ટેકનિકલ ટીમના રિપોર્ટ બાદ પોલીસ ગુનો દાખલ કરશે.
ઇજાગ્રસ્ત છે ને કેટલા લોકોના મોત થયા?
આશરે છપ્પન જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ઢળાવવાળો છે અને એનો જે ઢોળ છે, રસ્તો બી વાંકા ચૂકો હોય, વહેલી સવારમાં ઘટના બનેલી છે. ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલમાં ત્રણ જેટલા ડેથ થયા છે, બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાંથી તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે. આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અને એક મિકેનિકલની ટીમ, મિકેનિકલ સેફ્ટીની ટીમ ત્યાં મોકલી દીધી છે. અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે, જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે, શું એની ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણથી એક્સિડન્ટ થયો છે, તે બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ છે એ ચાલુ છે.
આ ઘટનામાં કયા પ્રકારનો ગુનો દાખલ થશે અને કારણ શું છે ઘટના?
હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે કે કેવી રીતના આ ઘટના બની છે, કારણ કે જે જગ્યાએ બની છે તેમને સ્કીટ માર્ક્સ મળ્યા છે, જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે. એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપને એ વસ્તુ કહી શકીશું.
સાહેબ, આ બસમાં જે મુસાફર હતા એનું કહેવું છે કે ડ્રાઈવર રીલ બનાવતો હતો.
હા, અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે એ રીલ બનાવતા હતા, પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બનેલી છે. જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે, પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી એ સારવાર હેઠળ છે. એક વખત તેમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી અમે આપને ચોક્કસ કહી શકીશું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એની ઇજાગ્રસ્ત છે, એની હાલમાં કયા પ્રકારની સારવાર ચાલુ છે.